હમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Dholka ગામે આવેલા છીએ અને સચિનભાઈના ડાંગરના ધરુવાડિયા પર આવેલા છીએ અને સચિનભાઈએ આપણી પ્રોડક્ટ ભૂમિકેર વાપરેલી. તો સચિનભાઈ, તમે આ ભૂમિકેર જ્યારે વાપર્યું ત્યારે તમારા ડાંગરના ધરુવાડિયાની શું પરિસ્થિતિ હતી?
ડાંગરનું દરવાળિયું પીળું પડતું હતું, એ એના માટે બાપુએ મને કીધું ભૂમિકેર વાપરો. ભૂમિકેર વાપર્યું, એના લીધે મને બહુ સારું રિઝલ્ટ મળ્યું.
હા, તો તમે પંદર દિવસ પહેલા આ ભૂમિકેર વાપર્યું હતું અને ડાંગરના ધરુની આ પોઝિશન છે ખેડૂત મિત્રો. તમે જુઓ તો એનો કલર્સ, એના રૂટ ડેવલપમેન્ટ અને આ બધું જોરદાર છે. અને સચિનભાઈનું આ છે ને એક એક વીઘાનું આખું ધરુવાડિયું છે, એમાંથી એમને પાંત્રીસ વીઘા ડાંગર રોપાઈ ગઈ છે. તે છતાં પણ તમે જોઈ શકો છો કે આ કેટલું ધરુવાડિયું એમનું એ છે. તો
બીજી પાંત્રીસ વીઘા જેવી ડાંગર રોપાઈ.
હા, તો સચિનભાઈ, તમે શું કહેવા માંગો છો ભૂમિકેર વાપર્યા પછી તમારો અનુભવ?
ભૂમિકેર વાપરવું એ બહુ સારું છે, એનું રિઝલ્ટ બહુ સરસ છે અને મૂળિયાનો ગ્રોથ બધી રીતે સારું છે. અને મારે એક વીઘાના દરવાડિયામાં પાંત્રીસ વીઘા રોપાઈ ગઈ અને હજુ બીજું પાંત્રીસ વીઘા જેવું રોપાય.
તો તમે ખેડૂત મિત્રોને શું કહેશો કે આ પ્રોડક્ટથી?
આ આ પ્રોડક્ટ બહુ સારી છે, એ બધા ખેડૂત મિત્રોએ વાપરવી જોઈએ.